નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને?
તો મિત્રો, આજે છે રક્ષાબંધન અને આપણે છીએ આજે લુડવા ગામમાં.
તો આ છે આપણું લુડવાવાળું ઘર. વડી વડી બતાવીએ.
દેખાય છે, આગળ પૂરો વિડીયો જોજો, આ ઝલક છે માત્ર. અહીં રક્ષાબંધન રાખડી બાંધવાની થઈ ગઈ છે તૈયાર. રાખડી બાંધી રહ્યા છે મારા મોટા બંને નણંદો લીલાબેન અને હંસાબેન. મોટા બાપુજીને રાખડી બાંધી ત્યારે હજી હું પહોંચી નહોતી એટલે રહી ગઈ. અને અહીં લાલજી બાપુજીની રાખડી બંધાઈ ગઈ અને વાલજી બાપુજીને રાખડી બંધાઈ રહી છે. બંને નણંદ બાંધી રહ્યા છે. બેની બાંધે વીરને અમર રાખડી રે. સૌથી મોટા બેન અમારા લીલાબેન. મોટા બાપુજી લાલજી બાપુજીને રાખડી બંધાઈ ગઈ. દર વખતે હંસાબેન ન હોય, મુંબઈ હોય, તો આ વખતે સુશીલાબેન નથી. તો બેન રાખડી બાંધે, ભાઈ દક્ષિણા આપી અને પગે લાગ્યા. આપણો વારો છેલ્લે આવે છે, જોજો આપણે શું કરીએ છીએ. કંઈક નવું તો નહીં હોય, પણ છતાંય કંઈક નવું હશે. બહેનોને કેટલો આનંદ ઉત્સાહ થાય, લાગણી થાય, પ્રેમ થાય. હવે મણિલાલ બાપુજીનો વારો આવ્યો છે. મણિલાલ બાપુજીને રસીલાબા, હંસાબેન ચાંદલો કાઢે ને લીલાબેન ચોખા ચોળે, એટલે બે બહેનોનો વારો આવી જાય, બરાબર ને? આ રાખડીની જે મોજ છે ને અતિ ખૂબ સારી છે. લગભગ મોટા ભાગે કેવું હોય કે ભાઈના ઘરે જાય, દરેક ભાઈ ચાર અલગ રહેતા હોય, ચારેયના ઘરે અલગ અલગ રાખડી બંધાઈ જાય. અમારે તો બધા ભેગા થાય એટલે એક પ્રસંગ થાય, પ્રસંગ મોટો હોય ને એવો આનંદ થાય, અમને ઉત્સાહ હોય એકદમ, બધા ભેગા ક્યારે થશે, ગોઠવવાનું, મજાક મસ્તી એમ જ ચાલતા હોય. પણ અહીં તો શું, છોકરાઓએ ગીત વગાડ્યા હતા, મ્યુઝિક ચાલુ હતું ને એમાં રાખડી બંધાતી હતી, લગ્નનો જાણે માહોલ હોય ને એવું. એટલે મને આ મ્યુટ કરવા પડ્યો, અવાજ બધો જ મ્યુટ કરવો પડ્યો, એટલે ઓરિજિનલ અવાજ બહેનોનો પણ બંધ રહી ગયો. નહીં તો એ ઓરિજિનલ અવાજની પણ મજા કંઈક ઓર હોય. ભાઈ બેનને મજાક કરે ને બેન ભાઈને કરે ને અમારા જેવી ભાભી જો દેખાય છે. દ્રષ્ટિનો વિડીયો કોલ આવ્યો છે અને એકલો લાગે છે એટલે થોડા આંસુ ટપક્યા, એટલે મેં કીધું હસવા માંડી જા. જો સામે બધાને એ બધાને બતાવી રહી છું અને કીધું ફોલોઅર્સને પણ મળે, એટલે તમને પણ એ અભિવાદન આપ્યો હાથ ઊંચો કરીને. દ્રષ્ટિએ ઘણા સમય પછી તમને બતાવું છું. હવે દ્રષ્ટિને ફોન આપ્યો બીજાને અને અમારી બંધાય રાખડી, કારણ કે હજી ફોન તો પૂરો નથી થયો, કે આજે ભાભીઓ લેશે, મોટા મમ્મી લેશે, એની બાજુ ફોન લઈ રહ્યા છે.
અમારા આ લીલાબેન છે ને, સૌથી મોટા નણંદ છે. લીલાબેનના લગ્ન પછી એના ભાઈનો જન્મ છે, એટલે માનું સ્થાન લે એવું એટલા મોટા મારા બેન છે નણંદબા. રાખડી બાંધી બેને, ભાઈ પગે લાગ્યા. પછી આપણે ખાતર મારી એટલે આવી હતી કે હું એક વર્ષ સુધી રાખડી જાળવી રાખું. હંમેશા મનથી ઈચ્છું કે મારા નણંદે મારી રક્ષા ઈચ્છી છે, એ રક્ષા કરશે અને મારી એવી માન્યતા છે, એટલે હું રાખડી ક્યારેય છૂટવા ન આપું. બને ત્યાં સુધી તૂટી જાય તો ઠીક છે, ન તૂટી જાય ત્યાં સુધી સાચવી રાખું. બીજા વર્ષે એ જ નણંદબાના હાથે તૂટે અને બીજી રાખડી બંધાય. અહીં એના ભાઈના કાંડે રાખડી બાંધી રહ્યા છે મોટા બેન અને મારા કાંડે લીલાબેન, હંસાબેન બાંધી દેશે. બતાવી ભાઈ ભાભીના બંનેના હાથ. હે બેની બાંધે અમર રાખડીને વાળી જુગ જુગ જીવો મારા વીર રે, વીરા તને ખમ્મા ખમ્મા રે, હો બેની તને જાજી ખમ્મા રે. હવે આ અમે ચાર ભાઈ અને ભાભીઓને પાછળથી આશીર્વાદ આપતા જાય છે હંસાબેન અને લીલાબેન. કહું છું ને, બેની બાંધે રાખડી વીરા તને ખમ્મા ખમ્મા, તો અહીં ખમ્મા ખમ્મા થઈ રહ્યું છે ભાઈ અને ભાભીને બંને નણદો. હા, અહીં પાછો વિડીયો કોલ છે. હા, એક તો પૂનાથી છે અને બીજો દ્રષ્ટિનો, એટલે પાછો અમે લઈએ છીએ. એટલે આ બાજુ જો બંને બહેનો કહેવા માંડી કેમ છો. કહું છું ને, ગીતના કારણે કોપીરાઇટ આવે એટલે મને મ્યુટ કરવું પડ્યું છે, નહીં તો ઓરિજિનલ અવાજ હતો. અને હવે થઈ ગયું એટલે કીધું હલો વડીલોને લાગી લઈએ પગે, એટલે કરી શરૂઆત. પણ હું પગે લાગવા માંડી ને એ વિડીયો રહી ગયો ઉતારવાનો, એટલે પછી પછી પૂરું થઈ ગયું એવું કામ છે. બધા એકબીજાને પગે લાગ્યા. અહીં મોનુ અને અનિલ રમાડી રહ્યા છે સોનાને. મારા ભત્રીજા ધીરેનની બેબી સેલ્ફી કરી રહ્યા છે. સોનુ અમારી મોનુ પાસે બહુ રહી જાય. સોનુનું નામ છે દિશવી. અને હવે આ ભાઈઓની લાઈન બેઠી છે, મોજ મસ્તી અને મજાક થઈ રહ્યું છે. જ્યારે એની રાખડી બાંધવાની તૈયારી થશે ત્યારે તમને બીજા વિડીયોમાં બતાવશું, બરાબર ને? હજી આ ભાભીઓ એની વાટ જુએ છે ને નણંદું, એટલે અમારી ભત્રીજીઓ તૈયાર થઈ જાય પછી થાય, ત્યાં સુધી અમારો નિવાન મસ્ત મહાદેવજીનું ભજન ગાઈ રહ્યો છે.
ચંદ્ર છે, માથે ગંગા માઈ છે, કંઠમાં સરસોની માળા, અંગે ભભૂત ચોળી છે, હાથે ત્રીજું ડમરું છે, પાયે ત્રીજું લોચન છે, કંઠે હળાહળ વિષ છે, કેડે ઘસી મુખ ચર્મ છે, વાઘ જળ પર બેઠા છે, કૈલાસ ઉપર વાસ છે, ગળાના તીક્ષ્ણ પિતા છે, એ તો શંકર ભોળો છે.
વાહ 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 નિવન, વાહ, બહુ સરસ, બહુ સરસ. તો આ છે આપણું લુડવા વાળું ઘર. વળી વળી બતાવીએ, ગોતિયા લીંબુ લીંબુ મળે એમ લાગતા નથી. હતા ઘણા, પણ હવે દેખાતા નથી ક્યાંય. એક બે છે, બાકી ઘણા દેખાય એમ લાગતા નથી. ઉતારીએ, બાકી કાચા હે બેચારે. આ વર્ષે લીંબુ ઘણા થયા, પણ આપણા ગાને થોડા પહોંચ્યા, ખબર નહીં ક્યાં ક્યાં. હા,
આ બેગ અંબારીને ભાઈને દેવો હોય.
હાર્દિકભાઈ નો હે?
હા, ભાઈનો હોય.
ભલે, ચાલો મિત્રો, રક્ષાબંધનની તૈયારી, ક્યાંક રાખડી બંધાવી તો રાખડીની મોજ કરીએ. અને વિડીયા તમે પૂરા જોજો, મજા આવે એવા આપણે વિડીયો બનાવીએ રક્ષાબંધનના. તમારા પરિવારમાં આવી મોજ હોય જે અમે કરી હોય તો અમને પણ કહેજો, પણ અમારા વિડીયા સાથે જોડાયેલા રહેજો. જુઓ ને આપણી લીલી વાડી, કપડાં સુકાઈ ગયા એને લઈને અહીં પપૈયું આવ્યું છે આપણા ભગવતી બેને. બીજોરાનો છોડ થાય છે મોટો, બીજોરા થશે ત્યાં તમને બતાવશું. અને બીજોરાના અથાણા કરશું તોય કહેશું તમને. અને આ મસ્ત મજાનો કણજરો. આભાર છે, આભાર છે આ ઝાડ પાન વૃક્ષ અને આ જમીનનો, જે અમે ખૂબ રમ્યા ગમ્યા અને ફર્યા છીએ. ચાલો હવે આગળની બતાવી બીજી તૈયારી. છોકરાઓ થેલા નાખીએ, ભેગા કરીએ, હાલીએ. મિત્રો, આજે સવારથી હાલક ડોલક થઈ થઈને અટાણે થાકીને લોથ થઈ ગયા છે. પણ વિડીયો એડિટિંગ કરવા વખતે બેસશું ને તો એમ થશે કે સુવિચાર નથી લેવાનો, એટલે હવે નાઇટ ડ્રેસમાં આવી જઈને ભાઈ એમ થયું સુવિચાર લઈ લઈ છેલ્લે છેલ્લે, બરાબર ને? કારણ કે લુડવાથી નીકળ્યા પછી મંગવાણા ગયા, મોનુ અને અનિલને ત્યાં મૂક્યા, એ સાંજે નીકળી જશે અમદાવાદ અને અમે આવ્યા અહીંયા. પછી હિંડોળાના દર્શન કરી આવ્યા છીએ. ભાઈ અલગ વિડીયો આપું છું, આખો હિંડોળાનો જ આપીશ. પણ માણસ થાકી રહ્યા આખો દિવસે.
પછી વિચાર કર્યો કે શું કરવાનું, છોકરાને ત્યાં મૂકવાનું, વડીલો સાથે આ ને બીજો વિડીયો જોજો હજી રાખડી બાંધવાનો, જેમાં અનિલ મોનુને રાખડી કોને બંધાવી છે, દ્રષ્ટિ નથી તો રાખડી કોને બંધાવી, અને એ સમયનું વાતાવરણ ગમગીન છે કે આનંદમય છે એ જોવું તમને જરૂર પડશે બીજા વિડીયોમાં. એ અલગથી જ વિડીયો આપીશ, કારણ કે એ બહુ મોટો અને લાંબો વિડીયો છે. પણ આજનો સુવિચાર કહું ને, આજ પ્રસંગને અનુરૂપ રક્ષાબંધન છે, સારું છે, પણ આપણી પરિસ્થિતિ શું છે એના પરથી હું એમ કહી શકું કે મેચ્યોરિટી એટલે મોટાનું મન રાખવું અને નાનાનું મન રાખવું, એ જ મેચ્યોર કહેવાય. મોટાને મન સાચવે મોટાના, અને નાનાના મન સાચવે. એમાં પછી આમ થાકીએ જવાય, પણ મેચ્યોર છીએ એમ લાગવું જોઈએ ને, બરાબર ને, એને જ મેચ્યોરિટી કહેવાય. અને એથી વિશેષ વાત કરીએ ને તો એમ કહેવાય કે આજકાલ ઘર બહુ તૂટે છે અને એવું સંભળાય છે કે સહનશીલતા ઘટી છે, આ છે, પણ એના પર એક સુવિચારની રીતે આપણે કહીએ તો એમ કહેવાય, ઘર ત્યાં સુધી નથી તૂટતા કે જ્યારે નિર્ણયો મોટાના હાથમાં હોય છે. વડીલોના હાથમાં નિર્ણય હોય ને ત્યાં સુધી ઘર નથી તૂટતા અને બધા એનું માન જાળવતા હોય વડીલોનું, ત્યાં સુધી ઘર ન તૂટે. પણ થાય છે શું, જ્યારે ઘરની દરેક વ્યક્તિ છે ને મોટી થવા લાગે છે ત્યારે ઘરને તૂટતા વાર નથી લાગતી અને કોઈ બચાવી પણ નથી શકતું. કારણ કે દરેક વ્યક્તિ પોતાને સમજદાર તો ભલે સમજે છે, પણ મોટી સમજે છે, તમને ખબર ન પડે મને ખબર પડે, ત્યારે ઘરને તૂટતા જરાય વાર નથી લાગતી. એટલે અહીં મેચ્યોરિટી શું છે એ પણ સમજવું પડશે અને વડીલોને કઈ રીતે જાળવવું એ પણ આપણે સમજવું બિલકુલ જરૂરી છે, એકદમ જરૂરી છે. આજ અમારા ઘરમાં આટલા સંપ આવે, સંપ ચાલ્યા રાખે છે કે રાખડી બંધાય તો અમારા ચાર ભાઈઓની, એટલે કે મારા ત્રણ જેઠ અને ચોથા અમે, હજી એક જગ્યાએ જ રાખડી બંધાય. પછી પાછળ અમારા દીકરાઓની પણ એક સાથે જ બંધાય, ભત્રીજીઓ પણ ભેગી આવે ને નણંદો પણ ભેગી આવે, એક જ જગ્યાએ થાય. કારણ કે મોટાનું માન જળવાય છે અને નાનાના મનને જળવાય છે. નાનાના મનને ન સમજીએ તોય ન ચાલાવે. મોટા બધા આમ શું કહેવાય કે અમારી ભાષામાં કે રૂકો હાકલા રાખે, ના આમ જ થશે તોય ન ચાલે. નાના છે જે આપણાથી એનું મન જાળવીએ અને મોટાનું મન જાળવીને જો જીવીએ ને તો આ ઘરને ચોક્કસ તૂટતું બચાવી શકાય અને તૂટે પણ નહીં, એવા વિચારો પણ ના આવે, બરાબર ને, કોઈ પણ ઘર હોય એને. મિત્રો, હવે આજે આટલું અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. આવજો મિત્રો, બાય બાય. અને બીજો વિડીયો જોવાનું જરૂરથી ભૂલશો નહીં, કારણ કે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે.
અનિલ મોનુની પણ રાખડી છે, હેતલ કેતનની પણ એમાં રાખડી છે. અને એ સમયનું વાતાવરણ ખરેખર સમજવા જેવું છે હો. Bye bye.